જય શ્રી કૃષ્ણ મિત્રો. પ્રોટીન, ફાઇબર અને વિટામિન્સથી ભરપૂર એવા ઘઉંના ફાડા ખાવામાં કેટલા બધા હેલ્ધી છે તે આપણે બધા જ જાણીએ છીએ. પણ જનરલી આપણે ઘઉંના ફાડામાંથી લગભગ લાપસી જ બનાવતા હોઈએ છીએ અને લાપસી બાળકો તો બિલકુલ નથી ખાતા હોતા. તો આ ઘઉંના ફાડા અથવા તો ઘઉંની થુલી જેને કહે છે તેના પોષક તત્વો બાળકોને મળી રહે અને ઘરના બધાને પણ મળી રહે તે માટે આજે આપણે એક સરસ મજાની નવી રેસિપી બનાવીશું. તો એક વાટકી અથવા તો એક કપ જેટલા ઘઉંના ફાડાની અંદર પા કપ જેટલી ચણાની દાળ અને બે મોટી ચમચી જેટલી મગની મોગર દાળ લઈ લઈશું. આ બંને દાળ પણ પ્રોટીનથી ભરપૂર હોય છે, એટલે આપણી જે આ રેસિપી બનશે તે પ્રોટીન અને વિટામિનથી ભરપૂર બનશે. હવે આની અંદર પાણી નાખીને બેથી ત્રણ વખત આને મસળીને વ્યવસ્થિત ધોઈ લઈશું અને આ પાણીને આપણે કાઢી લઈએ. પાણી કાઢ્યા પછી આની અંદર લગભગ એક લોટા જેટલું અથવા તો આ બધું ડૂબે એટલું પાણી નાખી દઈશું અને હવે આને ઢાંકી અને લગભગ એકાદ કલાક માટે આપણે રહેવા દઈશું, જેથી ઘઉંના ફાડા અને દાળ બંને છે તે સોફ્ટ થઈ જાય. તો જો લગભગ એકથી દોઢ કલાક જેવું થઈ ગયું છે અને આપણી દાળ અને ફાડા છે તે એકદમ સરસ પલળી ગયા છે. તમે એક કલાકથી વધારે પણ રહેવા દઈ શકો છો. તો હવે આની અંદરનું બધું જ પાણી કાઢી લઈએ. તો જો અહીં મેં આને આવી રીતના સૂપ ગાળવાના ગરણામાં લઈ લીધું છે. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું, તેની અંદર આ નાખી દઈએ. આની અંદર આપણે ખાટી છાશ અથવા તો દહીં એડ કરશું, એટલે આની અંદરનું બધું જ પાણી કાઢી નાખ્યું છે આપણે. હવે મારી પાસે અહીં ખાટી છાશ પડી છે, એટલે હું લગભગ એક ગ્લાસ જેટલી ખાટી છાશ એડ કરી અને આને ગ્રાઇન્ડ કરી લઈશ. તમારી પાસે ખાટી છાશ ન હોય તો તમે એક વાટકી અથવા તો અડધી વાટકી જેટલું દહીં અને પાણી પણ એડ કરી શકો છો. અને આનું ટેક્સચર આ રીતનું હોવું જોઈએ, અધકચરું, એકદમ ફાઇન પેસ્ટ આપણે નથી કરવાની. તો આને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ. બાઉલની અંદર કાઢ્યા પછી ફરી વખત આને ઢાંકીને લગભગ એકાદ કલાક માટે રાખી દઈશું. તમે એક કલાકથી વધારે પણ રહેવા દઈ શકો છો, પણ અત્યારે એકદમ ગરમી છે એટલે એક કલાકની અંદર સરસ આની અંદર થોડુંક આથા જેવું આવી જશે. જો સાધારણ આમાં આથા જેવું આવી ગયું છે, બહુ આથાની જરૂર નથી. તો એક વખત આને મિક્સ કરી લઈએ અને હવે આના વધારે હેલ્ધી બનાવવા માટે થઈને આની અંદર એક વાટકી ખમણેલી દૂધી, એક વાટકી ખમણેલું ગાજર, બે ચમચી જેટલી અધકચરેલી લસણ આદુ મરચાંની પેસ્ટ અને એક વાટકી જેટલા અધકચરેલા મકાઈના દાણા અને વટાણા લઈ લઈશું. જેમાં મેં અડધી વાટકી વટાણા અને અડધી વાટકી અમેરિકન મકાઈના દાણાને ચીલી કટરની અંદર નાખીને અધકચરા ક્રશ કરી લીધા હતા. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર નાખી અને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું.
આમાં શાકભાજી તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. તમે ઈચ્છો તો આની અંદર ઝીણી સુધારેલી કોથમીર, પાલક ઘણું બધું એડ કરી શકો છો, પણ મારી પાસે અત્યારે કોથમીર બહુ હતી નહીં, થોડીક જ હતી એટલે મેં નથી નાખી. તો આને બધાને બરાબર મિક્સ કરી લીધું છે. હવે આની અંદર આપણે એક પાઉચ જેટલો ઈનો એડ કરી દઈશું, જેથી આપણો જે નાસ્તો છે તે અંદરથી એકદમ સરસ સોફ્ટ અને જાળીદાર બને. અને આને પણ બરાબર મિક્સ કરી લઈશું. તો આવી રીતના ઘઉંના ફાડાનો ઉપયોગ તમે લગભગ પહેલાં ક્યારેય નહીં કર્યો હોય. તો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે બે અલગ અલગ રીતે નાસ્તો બનાવીશું. તો એના માટે અહીં મેં એલ્યુમિનિયમની કડાઈ લઈ લીધી છે. કડાઈમાં આપણે આવી રીતના સાઈડમાંથી તેલ એડ કરીશું એટલે સાઈડ પણ એકદમ તેલવાળી થઈ જાય. તો એક મોટી ચમચી જેટલું મેં તેલ લઈ લીધું છે. તેની અંદર એક નાની ચમચી રાઈ, આઠથી દસ લીમડાના પાન અને એક નાની ચમચી જેટલા સફેદ તલ નાખી દઈશું. રાઈ અને તલ સરસ ફૂટી જાય એટલે આપણે જે ખીરું તૈયાર કરીને રાખ્યું હતું તે આની અંદર થોડુંક નાખી દઈએ. આપણે ઘઉંના ફાડા અને દાળનો ઉપયોગ કરીને સરસ મજાનો Handvo બનાવી રહ્યા છીએ. તો આને બરાબર ફેલાવી દઈશું અને તમે જોઈ શકો છો કે સાઈડમાં પણ બધે તેલ દેખાઈ રહ્યું છે. તો આવી રીતના જો તમે એલ્યુમિનિયમની કડાઈમાં પણ Handvo બનાવશો તો Handvo બિલકુલ ચોંટશે નહીં અને સરસ ક્રિસ્પી બનશે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને ઢાંકીને આને પાંચથી સાત મિનિટ થવા દઈએ. અને તમે આવી રીતના નાનકડું કોઈ નોનસ્ટિક પેન હોય તો તેની અંદર પણ બનાવી શકો છો. તો આમાં પણ આપણે એક ટેબલ સ્પૂન તેલ લઈને આખામાં તેલને બરાબર ફેલાવી દઈશું. એની સાઈડમાં પણ તેલ લાગી જાય એવી રીતના આપણે આને ફેલાવીશું. હવે આની અંદર ચપટી રાઈ, થોડાક લીમડાના પાન અને ચપટી સફેદ તલ નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. સફેદ તલ ફૂટે એટલે તરત જ બહાર ઉડવા લાગે છે, એટલે તરત જ આની ઉપર આપણે ખીરું એડ કરી દઈશું. તો આપણે જેટલું બેટર બનાવ્યું હતું તેનાથી આવડી સાઇઝના ત્રણ હાંડવા બનીને તૈયાર થયા હતા. આને પણ બરાબર ફેલાવી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ કરી અને ઢાંકીને આને પણ પાંચથી સાત મિનિટ માટે થવા દઈએ. તો હવે આપણે કડાઈવાળો Handvo ચેક કરી લઈએ. જો ઉપરથી કલર આનો સરસ બદલાઈ ગયો છે, એનો મતલબ નીચેથી પણ સરસ પાકી ગયો હશે. તો પહેલાં તવીથાને આપણે સાઈડમાં બધા એવી રીતના ફેરવી દઈશું. જો જરાય આપણો Handvo ચોંટ્યો નથી. અને હવે આરામથી આને પલટાવી લઈએ. જો નીચે જરાય Handvo ચોંટ્યો નથી અને કલર પણ એકદમ સરસ આવ્યો છે. તો આપણે બીજી સાઈડથી પણ આને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું. સાઈડમાં થોડુંક આપણે તેલ નાખી દઈશું, જેથી નીચેની બાજુથી પણ સરસ ક્રિસ્પી પણ થઈ જશે અને જરાય કડાઈમાં ચોંટશે પણ નહીં અને કલર પણ આનો સરસ આવશે. તો હવે આપણે આને ઢાંકીશું નહીં, એમ જ થવા દઈએ. અને હવે પેનવાળો Handvo આપણે ચેક કરી લઈએ. જો આનો પણ કલર બદલાઈ ગયો છે. તો હવે આને પણ આપણે પલટાવી લઈએ. જો આમાં પણ એકદમ સરસ ક્રિસ્પી પડ થયું છે અને કલર પણ સરસ આવ્યો છે હાંડવાનો. તો આમાં પણ સાઈડમાં થોડુંક તેલ નાખી દઈશું.
અને આને પણ આપણે થોડીક વાર થવા દઈએ. અહીં આપણો જે કડાઈવાળો હાંડવો છે તે બીજી સાઈડથી પણ થયો છે કે નહીં તે આપણે ચેક કરી લઈએ. લગભગ પાંચેક મિનિટ જેવું થયું છે, આપણે પલટાવીને જોઈ લઈએ. જો જરાય નીચે કડાઈમાં હાંડવો ચોંટ્યો નથી અને સરસ ક્રિસ્પી થઈ ગયો છે, પણ હજી હું આને થોડીક વાર વધુ ક્રિસ્પી થવા દઈશ. અને હવે હાંડવા સાથે ખાવા માટે એક સરસ મજાની પણ સિમ્પલ એવી ચટણી બનાવી લઈએ. અહીં મેં લસણવાળી ચટણી લઈ લીધી છે, જેના માટે મેં આઠથી દસ લસણની કળીમાં સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી લાલ મરચું પાવડર નાખી અને તેને ખાંડી લીધું હતું. અને ત્યારબાદ તેની અંદર બે ચમચી પાણી નાખીને એને હલાવીને પાતળી કરી લીધી છે. તો સિમ્પલ લસણની ચટણી જ છે. હવે આનો ટેસ્ટ બમણો કરવા માટે આની ઉપર આપણે એક સરસ મજાનો વઘાર કરીશું. તો અહીં મેં બે ચમચી જેટલું શીંગતેલ ગરમ કરીને લઈ લીધું છે. તેની અંદર અડધી ચમચી જીરું અને અડધી ચમચી અધકચરેલા આખા ધાણા નાખી દઈશું. સાથે અડધી ચમચી સફેદ તલ, આઠથી દસ લીમડાના પાન નાખીને વઘારને આની ઉપર રેડી દઈએ. અને વઘાર ગરમ હોય ત્યારે જ આની ઉપર એક મોટી ચમચી જેટલા કોથમીરના પાન નાખીશું. તેલમાં કોથમીરના પાન સંતળાઈ જવાના કારણે ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને આને બરાબર મિક્સ કરી લઈએ. આમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે જ રાખવાનું. તો આ ચટણી એકદમ સિમ્પલ છે પણ ખાવામાં ખૂબ જ મજા આવે છે. તમે આને ઢોકળા સાથે પણ સર્વ કરી શકો છો. તો આપણી ચટણી અને હાંડવો બંને તૈયાર છે, આપણે ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો તમે પણ જો ઘઉંના ફાડા ઘરમાં પડ્યા હોય અને વિચારતા હોય કે આ ફાડાનું શું કરવું, તો એક વખત આવી રીતના હાંડવાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે હું તમને કટ કરીને પણ બતાવી દઉં કે ઉપર અને નીચેથી એકદમ ક્રિસ્પી અને અંદરથી જાળીદાર અને સોફ્ટ અને સાથે જ ખાવામાં એકદમ ટેસ્ટી એવો આપણો ઘઉંના ફાડાનો હાંડવો બનીને તૈયાર થઈ ગયો છે. તમે ઈચ્છો તો આને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી આ રેસીપી તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી કેવી લાગી તે પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.